તો કેમ છો મિત્રો, મજામાં? આજે તો અમે પસાના ઘરે આવ્યા. પસાના ઘરે કોઈ હતું નહીં, તો બધા કોલેજથી સીધા અહીંયા આવી ગયા ને આજે અમે પાસ્તા બનાવવાના છીએ. પાસ્તાનું બધું કટિંગ બટિંગ ચાલે અમારે. પસાભાઈ, આ બધા હા પાસ્તા ભાઈ જો પાણી વાણી ગરમ કરી દે મસ્ત રીતે બધું.
હા, તો ગાઈસ ડુંગળી કાપો.
બસ હવે પાસ્તા તૈયાર થઈ રહ્યા, તૈયાર કરીએ છીએ, મસ્ત બનાવીએ.
અભી મજા આએગા ના ભીડ.
મસ્ત રીતે પાણી બાણી ઉકળી ગયું. હા, મસ્ત રીતે કાપી રહ્યો છે, ચાલુ જ. બસ હવે પાસ્તા નાખી દઈએ છીએ. હવે જોતા રહો, આગળનો વ્લોગ ચાલુ ને ચાલુ રાખો. પકડ.
બ્લોગ એમ ચાલુ ના રાખે.
રાખજે બેટા.
એક નાખો, હું એક નાખી દઉં, બરોબર? ગોવા વિડીયો તો લે. પાસ્તા, પછી આ પાસ્તા
Pasta Maggi pasta bro.
હવે પાસ્તા તૈયાર થઈ ગયા, પછી રેડી જ છે. જો ખાલી
હવે તો ઘર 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 ડુંગળી કટિંગ થાય ભાઈ.
કેસે ઘરા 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 ઘરા.
બધી સબ્જી બબ્જી નાખી દીધી છે મસ્ત રીતે, ડુંગળી બુંગળી નાખીને ખાલી આ જો, આ જો મજા આવશે.
એક નંબર લાલ ટામેટા યો સોવાણ આવી ગયો છે. વાહ, એલા લાઈક કરજો ભાઈ.
મસ્ત રીતે વઘારી દે છે અત્યારે.
એડી Ad Vaghela subscribe કરો, લાઈક કરો, શેર કરો અને ઘંટી દબાવવાનું ભૂલતા જ નહીં.
હવે પાસ્તા બી મસ્ત રીતે જો આ બાજુ આ પાસ્તા, આ બાજુ આવો. પાસ્તા મસ્ત રીતે ઉકાળી નાખી દીધા, રેડી થઈ ગયું, બધું રેડી થઈ ગયું. હવે ખાલી પાંચ મિનિટમાં પાસ્તા રેડી. ખુશ છે, ખાલી આપણે પાસ્તા બનાવે એટલે. પાસ્તા વાસ્તા મસ્ત રીતે નાખી દીધા. હવે ઉપર મસાલાની વારી, મસાલો આવે પછી હવે મસાલો આવે એક ખાલી તારા બ્લોગ માટે નાખી દો ભાઈ. એનો મિની બ્લોગ આવે છે પાછું, એ જોવાનું. પીકે ઠાકોર આઠ હજાર નવ હજાર ફોલોવર્સ છે ભાઈ.
ઉભો રે, પેલા કોરવો તો મુખ ચકા કરે.
હમણાં એક નહીં, અલગ અલગ બનાવે, ભરી ભરી મસાલા નાખી, ભરી ભરી એ મારે બંકા ફૂલ.
ભરી ભરી નાખો.
અરે ખા ખાઈ ના નહીં મારે, ભલે ઝાડા થાય પણ ખાઓ. બસ મસ્ત રેડી થઈ ગયા. જો મસ્ત રેડી થઈ ગયા. પછી આવતો જો દેખવા.
આ સુગંધ મસ્ત આવે. મને તો સુગંધ એવી આવી રહી ને, મુદા યસલાઈ જોયા પહેલા.
પબ્લિક, આપણે પાસ્તા મસ્ત રેડી થઈ ગયા, જોઈ લો. શાનો બાકી?
લાલ ટામેટા જેવા કલર.
નજર લગાવતા નહીં, લગાવતા લોચા થઈ જશે.
બસ એમ ચાલ ચાલ, રેડી ને થઈ ગયા પાસ્તા. હવે કાઢી, હવે ચીઝ મસ્ત લગાવીશું મોઢે.
આ તો એની માર લગાવવાનો. કોની
ચીઝ લગાવવાનું નહીં, ચીઝ નાખવાના આવે.
પાસ્તા મસ્ત ચીઝ લગાવી. વાતો વાતો જોઈ લો, અમે બધા વધારે પેલા કરતા વધારે લઈ લીધા પાસ્તા.
મારા ભાઈના આમાં નાખો.
એને જો, એને ચીઝ બીજ નાખી દીધા જો ખાલી. અરે મસ્ત એ ચીઝ બીજ નાખી દીધા, ચીઝ લગાવો એના ભાઈ નાખી દો થોડા પાસ્તા ઉપર.
બરોબર, હું ચમચી અલે રા લે રવા દે ને, હું લે આ થોડી મારા પર ઘસી દે નથી હરી.
શું શું કા થઈ જાય?
અહીંયા મૂકી દે. એ એમાં બંને વિડીયો લઈ લે.
જોઈ લો, મસ્ત પાસ્તા રેડી થઈ ગયા. પસો જો પસા.
એ યશભાઈ, યશભાઈ એવા પાસ્તા બનાવવાના હોય, ચીઝ પાસ્તા, હા, લબાલબ મૂળ આકાશ તો લાઈક કરજો. ચલો.
ગરમ ગરમ ઘાલ દીધા મોઢામાં એટલે બોલી શકતો. હાલો રોંભા, રોંભા છો ભાઈ, આપણા રોંભા છે ભાઈ.
એક નંબર,
જો આમ જો,
હમ ખાતા ટાઈમે સુગર
એક નંબર પાસ્તા.
પાસ્તા મસ્ત રીતે રેડી થઈ ગયા.
ખાતા ટાઈમે બોલતો નહીં હું, ખાતા ટાઈમે બોલતો નહીં ગાઈસ, પણ યશે પાસ્તા એક નંબર.
એ ખાઈ રહ્યો હ પાસ્તા.
ઓર્ડર આવવાનો લગનનો.
વોટરફોલ વન્ડરફુલ અને પોન નહીં રના મને કે અને બોલ અને પોન નગર વન્નરા વન્નરા.
મસ્ત પાસ્તા બની ગયા, જોઈ લો. ચારે ચાર જણા મસ્ત રીતે બેસી ગયા ખાવા.
બે ઝોમેટો કરીને આવ્યો.
ખાવાનું કરો.
કોમેન્ટ કરજો હો ભાઈ, અને કોઈને પાસ્તા બનાવે તો અમને બોલાવજો જોડે. પસા ભાઈ આવે છે.
હું તો સો રૂપિયા ચાર્જીસ લઈને કાલે આવવાના કોમેડી કરાવવાના, કારણ કે હું ફ્રીમાં કોઈનાથી લેતો નહીં.
હા
અને પણ પાસ્તા એક નંબર, ભલે હું કોમેડી કરું પણ દિલ દિલ સે ના દિલ સે ના સમજે કે નહીં?
હા.
અના અના.
અને સમજે કે નહીં? દિલ સે લાઈક કરો, શેર કરો, ફોલો કરો और घंटे के दबाना भूलने का नहीं रहे, સબસ્ક્રાઇબ કરો.